નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતના તમામ ખેડૂતો માવઠું આવશે કે નહીં અને જો માવઠું આવશે તો ગુજરાતમાં ક્યારે આવશે એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના હવામાન સમાચાર અને આજે હવામાન વિભાગે શિયાળાની ઠંડી અને માવઠાને લઈને એક મોટી આગાહી કરી છે, જેના વિશેના તમામ મોટા સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. એ પહેલાં મિત્રો, જો હજુ તમે આ વિડીયોને એક લાઇક નથી કરી તો આ વિડીયોની એક લાઇક તમારી જરૂર કરી દેજો. આજે મિત્રો આપણે સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ હાલ શાંત જોવા મળી રહ્યું છે. વહેલી સવારમાં ગુલાબી ઠંડી અને બપોરે ગરમી જોવા મળી રહી છે. રાત્રે ફરીવાર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવે આવા બદલાતા વાતાવરણને કારણે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે માવઠું આવશે તેવી આગાહી કરી છે. હાલ મિત્રો ગુજરાતના દરિયામાં તોફાન જોવા મળી રહ્યું છે, જેના પરથી માવઠાનું અનુમાન કરી શકાય છે. હાલ મિત્રો દરિયામાં મોજા ભારે પવન અને તોફાન સાથે ઉછળી રહ્યા છે. મિત્રો આજે સવારમાં જારી થયેલી હવામાન વિભાગની આગાહી મુજબ એવું જણાવવામાં આવ્યું છે કે આવતી ચૌદ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર સુધી માવઠાનું સંકટ જોવા મળી રહ્યું છે. મિત્રો જો આ માવઠું ગુજરાતમાં પ્રવેશ કરશે તો ભારે નુકસાન થઈ શકે છે, કારણ કે હાલ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં ખેડૂતો પોતાના પાકોને વેચવા માટે જઈ રહ્યા છે. એવામાં જો માવઠું આવશે તો ફરીવાર ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જશે. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગે ઠંડીને લઈને પણ એક મોટી આગાહી કરી છે. મિત્રો હવામાન વિભાગે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયાથી એટલે કે પચીસ ડિસેમ્બર પછી કડકડતી ઠંડીમાં ભારે વધારો થવાનો છે અને મિત્રો આ વર્ષે ઠંડી તમામ રેકોર્ડ તોડે તેવું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. મિત્રો ત્યાર પછી સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે, તેની ઉપર એક નજર કરીએ તો ગુજરાતના તેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અહીં આપવામાં આવ્યા છે. માર્કેટ યાર્ડમાં આજે થયેલી કપાસની આવકમાં પ્રતિ વીસ કિલો પ્રમાણે અહીં યાર્ડમાં નોંધાયેલા ઊંચા ભાવ અને નીચા ભાવ જણાવવામાં આવ્યા છે. કપાસના નીચા ભાવ પ્રતિ વીસ કિલોએ રૂપિયા સાતસો ને સાઠથી શરૂ કરીને ઊંચા ભાવ રૂપિયા પંદરસો ને પાસઠ સુધી બોલાયા હતા. ઊંચા ભાવ રૂપિયા પંદરસો પાસઠ સુધી પહોંચી ગયા છે, જેમાં મિત્રો સૌથી ઊંચો ભાવ કાલાવડ માર્કેટ યાર્ડમાં પંદરસો ને પાસઠ રૂપિયા નોંધાયો છે, જ્યારે સૌથી નીચો ભાવ સાતસો ને સાઠ રૂપિયા મહુવા માર્કેટ યાર્ડમાં નોંધાયો છે. મિત્રો ત્યાર પછીની આગાહી અંગેની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભર શિયાળે વરસાદ ખાબકવાની આગાહી સામે આવી છે. ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે તાજેતરમાં જ આગાહી કરી છે કે ડિસેમ્બર મહિનામાં રાજ્યમાં માવઠું થઈ શકે છે. આગામી સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર સુધી રાજ્યમાં ઠેક ઠેકાણે માવઠું થવાની શક્યતા છે. મિત્રો અંબાલાલની માવઠાની આગાહીના કારણે ખેડૂતોમાં ચિંતા વધી રહી છે. મોટી વાત એ છે કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી દિતવાહ વાવાઝોડા બાદ પણ ગુજરાતના વાતાવરણમાં મોટા પ્રમાણમાં પલટો જોવા મળી રહ્યો છે. મિત્રો ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે. ધીમે ધીમે રાત્રિના સમયે અને સવારના સમયે શિયાળાની ઠંડી અનુભવાઈ રહી છે.
ડિસેમ્બરમાં ફરી એકવાર ગુજરાતમાં માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. ગુજરાતમાં ભર શિયાળે માવઠું થશે. રાજ્યમાં માવઠાનો વધુ એક રાઉન્ડ આવવાનો છે. આગાહીકાર અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તાજેતરમાં જ આગાહી કરી છે કે આગામી સત્તર ડિસેમ્બરની આસપાસ રાજ્યમાં હળવા માવઠાની શક્યતા છે, જ્યારે અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં માવઠું થવાની શક્યતા છે. અઢારથી ચોવીસ ડિસેમ્બર એક મજબૂતી પશ્ચિમી vavazodu આવતા અને મિત્રો બંગાળના ઉપસાગરમાં પણ આ સમયે એક વધુ એક vavazodu બનશે. તેના ભેજની અસરને કારણે અને અરબી સમુદ્રમાં હળવા ભેજના કારણે મજબૂતી પશ્ચિમી વિક્ષેપના કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન નિર્માણ પામશે, જેથી ફરીથી ડિસેમ્બરના મધ્યમાં ગુજરાતમાં માવઠું થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાન સમાચાર અંગેના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે ખૂબ મહેનત લાગતી હોય છે આવા વિડીયો બનાવવામાં. તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા હવામાન સમાચારની માહિતી મળી શકે.